રાજકોટમાં ખાનગી હોસ્પિટલ પાસે ફાયરિંગની ઘટના. મંગળા રોડ પર આવેલી પ્રગતિ હોસ્પિટલ પાસે મોડી રાત્રે ફાયરિંગ. ભાજપ સાથે જોડાયેલા ડોક્ટર અમિત હાપાણીની હોસ્પિટલ પાસે ફાયરિંગ. મોડી રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા આડેધડ ફાયરિંગ કરવામાં આવ્યું. રોડ પર પાર્કિંગ કરેલી કારના કાચ પર ફાયરિંગના નિશાન દેખાયા હતા.
રાજકોટના મંગરા રોડ ઉપર આવેલી પ્રગતિ હોસ્પિટલ પાસે મોડી રાત્રિના ફાયરિંગની ઘટના છે તે સામે આવી છે. હું દ્રશ્યો બતાવીશ. આ કાર ઉપર પણ ફાયરિંગનો નિશાન છે તે અહીં જોવા મળી રહ્યો છે. સાથે આડેધડ ફાયરિંગ થયા હોવાની વિગત છે તે સામે આવી છે. એટલે કહી શકાય કે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં ફાયરિંગ થયાની ઘટના સામે આવતા જ રાજકોટ એ ડિવિઝન પોલીસનો કાફલો સાથે અલગ અલગ પોલીસ છે તે પણ અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચી છે. સાથે પ્રગતિ હોસ્પિટલ ખાતે પણ પોલીસનો કાફલો છે તે તૈનાત થયો છે. આસપાસના સીસીટીવી છે તેની ચકાસણી હાથ ધરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો પ્રગતિ હોસ્પિટલ, જે રીતના મેસેજ મળ્યા હતા કે હોસ્પિટલ ઉપર ફાયરિંગ થયું છે, પરંતુ જે અત્યારે અચાનક જ જે વિગત આવી છે મોડી રાત્રિના આડેધડ જે રોડ ઉપર ફાયરિંગ થયા છે ને તેને લઈને પ્રગતિ હોસ્પિટલ ખાતે ક્રાઇમ બ્રાન્ચ અને એ ડિવિઝન પોલીસનો કાફલો છે તે અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચ્યો છે. તપાસ છે તે શરૂ કરવામાં આવી દેવામાં આવી છે. જે સીસીટીવી ફૂટેજ છે આસપાસ વિસ્તારના તેની પણ ચકાસણી થઈ રહી છે. ફાયરિંગ છે તે આડેધડ થયા હોવાની જે સૂત્રો પાસેથી વિગત મળી છે. સાથે ફાયરિંગ થયા બાદ મોડી રાત્રિ સુધી પોલીસને પણ કોઈ પણ પ્રકારની છે તે જાણ નથી કરવામાં આવી, પરંતુ હાલ જે રીતના પોલીસ છે તે અત્યારે હોસ્પિટલ અને આસપાસ વિસ્તારો છે તેના સીસીટીવી ચકાસણી છે તે પણ હાથ ધરવામાં આવી છે. ક્યાંક એકાદા રેસિડેન્સ વિસ્તારની અંદર પણ આ ઘટના બની છે અને કાચમાં પણ નિશાનો જોવા મળ્યા છે. જે આખો મામલો હતો, બબાલ શું હતી, તેને લઈને પોલીસ છે તે તપાસ કરી રહી છે. એટલે કહી શકાય કે જે લખાણ લખવામાં આવ્યું છે, જે પોલીસ એકાબીજાને મદદ કરીને આખી અલગ અલગ ટુકડીઓ છે તે તૈયાર કરવામાં આવી છે અને તપાસ છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે. પ્રગતિ હોસ્પિટલની જો વાત કરીએ તો આ હોસ્પિટલ છે તે ભાજપ સાથે જોડાયેલા ડોક્ટર અમિત હાપાણી છે તેની હોસ્પિટલ હોવાનું સામે આવ્યું છે. અને અમિત હાપાણીની હોસ્પિટલ ખાતે હાલ જે એક્સરે રૂમની અંદર જે કહી શકાય કે પોલીસ કાફલો છે તે પહોંચ્યો છે. ઇમરજન્સી વિભાગ છે ત્યાં પણ અત્યારે જોઈ શકાય ક્રાઇમ બ્રાન્ચ એસીપી છે તેમના દ્વારા હાલ આ તપાસ છે તે કરવામાં આવી રહી છે. જે ફાયરિંગ થયું છે, જે ફાયરિંગની એક પણ વિગત કે નોંધ પોલીસને જાણ નથી થઈ, પરંતુ બપોર થતાની સાથે જ મીડિયા સુધી આ વાત પહોંચી હતી અને જાણ થતાની સાથે જ પોલીસ છે તે અત્યારે કહી શકાય કે ઘટના સ્થળે પહોંચી છે. પોલીસ દ્વારા આ સમગ્ર મામલે છે તે તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ક્રાઇમ બ્રાન્ચના એસીપી જે ભરત બસિયા છે તેઓ પહોંચ્યા છે.
બીજી બાજુ એક શંકાસ્પદ વ્યક્તિ છે તે હાલ જે ગોતી રવામાં આવી રહ્યા છે. એટલે કહી શકાય આ દ્રશ્યો છે જે ફાયરિંગની ઘટના બની છે અને ફાયરિંગની ઘટના લઈને હાલ એસીપી છે તે પોતે પણ હાલ તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે કહી શકાય ક્રાઇમ બ્રાન્ચનો કાફલો છે તે ઘટના સ્થળ ઉપર પહોંચ્યો છે. એક ગાડી ઉપર છે તે ફાયરિંગના નિશાન છે તે જોવા મળ્યા છે. જે રીતના આખું આ ફાયરિંગની ઘટના બની સાથે સાથે જે કહી શકાય કે પહોંચે. સાહેબ, ફાયરિંગના મેસેજ મળ્યા છે, અત્યારે તપાસ માટે આવ્યા?
ના જી, પણ હું જાણીને પછી વાત.
અધિકારી પહોંચ્યા છે, અત્યારે જાણ્યા બાદ તે છે તે આખી વિગત છે તે આપશે. અત્યારે સ્થાનિક એસીપી છે તે ચૌધરી છે, તેઓ અત્યારે અહીં પહોંચ્યા છે. એટલે કહી શકાય કે હાલ તપાસ છે તેનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. બારી ઉપર છે તે પણ કાચ છે તે કહી શકાય કે ફાયરિંગ થયું હતું ને જોવા મળ્યું છે. એટલે સમગ્ર મામલે હાલ ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો છે તે અત્યારે અહીં પહોંચ્યો છે. તપાસ છે તે કરવા દેવામાં આવી છે. આ સીધા જ દ્રશ્યો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર અત્યારે જોવા મળી રહ્યા છે કે જે રીતના આખી ફાયરિંગની ઘટના બની છે ને તેને લઈને પોલીસ છે અત્યારે તાબડતોબ છે તે અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચી છે અને તપાસનો ધમધમાટ છે તેની શરૂઆત કરવામાં આવી છે. આખી આ ફાયરિંગની ઘટના શું છે આ સમગ્ર મામલે છે તે કહી શકાય કે અત્યારે તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે ગાડી ઉપર છે તે ફાયરિંગ થયું હતું ને કાર ઉપર ફાયરિંગ છે તે જોવા મળ્યા છે ને કહી શકાય કે જે ફાયરિંગ કરવામાં આવ્યા છે આ સમગ્ર મામલે હાલ કહી શકાય કે પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ, શહેર પોલીસ અને અલગ અલગ ટીમો બનાવીને હાલ તપાસ છે તેનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આખા વિસ્તારની જો વાત કરીએ તો તમામ વિસ્તાર છે ત્યાં મોટી હોસ્પિટલો આવેલી છે. આ ગોકુલ હોસ્પિટલ છે કે જે પણ સૌથી મોટી હોસ્પિટલ ગણવામાં આવી છે. એટલે કહી શકાય બીજી તરફ જે આ પ્રગતિ હોસ્પિટલ છે તે ભાજપના સાથે જોડાયેલા નેતા ડોક્ટર અમિત હાપાણી છે, આ તેમની હોસ્પિટલ છે અને આ જ વિસ્તારની અંદર જે ફાયરિંગથી અનેક ચર્ચાએ જોર છે તે હાલ પકડ્યું છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની છે ને બપોરે જાણ થતાં જ પોલીસ છે તે અત્યારે ધાડે ધાડા છે તે મંગળા મેઇન રોડ ઉપર ઉતારી દેવામાં આવ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Rajkot.